પટોળા તમે બધી જગ્યા પર જોયા હશે, પણ પટોળાનો ખજાનો કોઈ જગ્યા પર નહીં જોયો, બરોબર? દોઢસો કરતા પ્લસ ડિઝાઇન ફરી વખત પટોળામાં રીસ્ટોક થઈ ગયો છે, બરોબર? અને આ સ્પેશિયલ આપણા ઓનલાઈન કસ્ટમર માટે, જે ઘરે બેઠા સાડી મગાવતા હતા, કારણ કે ઘણા સમયથી આપણા શોપ પર માલ નહોતો. ઘણા આપણા શોપ ઉપર આવતા હતા ને જે કસ્ટમર કહેતા હતા ને, ભાઈ તમે દોઢસો કરતા પ્લસ ડિઝાઇન બતાવો, તો ક્યાં નથી, કારણ કે ભાઈ ઓનલાઈન બધા ઘરે બેઠા મગાવી મગાવી લેતા હોય, બરોબર? એટલે ફટાફટ જો તમારે જોઈએ ને તો ફરી વખત રીસ્ટોક માલ થઈ ગયો. તમારે સ્ક્રીનશોટ ફોટો પાડીને જે નંબર સ્ક્રીન ઉપર આપો ને એમાં વોટ્સઅપ મેસેજ મોકલી દેજો, બરોબર? એટલે તમારો પીસ બુક થઈ જશે. ફાઇનલ પીસ હશે તો તમને વિડીયો કોલિંગ કરીને પણ બતાવવામાં આવશે. બધી હૈદરાબાદી અને રાજકોટી જે ડબલ ઇકતની ડિઝાઇનો આવે ને એમની ફર્સ્ટ કોપી આવશે, બરોબર? ફક્ત નવસો નવ્વાણું રૂપિયાની રેન્જમાં મળી જશે. તો ફટાફટ તમારો પીસ બુક કરી લો ને આ રીલ્સને તમારી સહેલીને શેર કરી દો ભાઈ, કારણ કે આમને ક્યારે ફેશન જવાની નથી, બરોબર? સોના કરતા પણ છે ને સુંદર એવી બધી ડિઝાઇનો છે પટોળાની. ટ્વેન્ટી ફોર કેરેટ સોનું જોઈ લો ને ભાઈ, એવી સરસ મજાની ડિઝાઇનો છે. એક પીસ તમને ઓપન કરીને બતાવી દો. તો ફટાફટ અમારા શોપ પર વિઝિટ કરજો. કેપ્શનમાં એડ્રેસ આપેલું છે, અથવા બીજી સિટીમાં રહેતા હોય તો ફટાફટ સ્ક્રીનશોટ ફોટો પાડીને આપણે છે ને તમે અમને ફોટા ઓરિજિનલ મગાવી લો અને આ પીસ બુક કરાવી લો, કારણ કે આમની ફેશન નથી જવાની, બરોબર? નાના મોટા બધા પ્રસંગમાં પહેરો. આમની કોઈ છે ને કિંમત ન જાણી લે કે ભાઈ નવસો હજાર વાળું છે કે ભાઈ પાંચ હજાર વાળું, કારણ કે પટોળું એ પટોળું. તો ફટાફટ આ રીલ્સ તમારી સહેલીને શેર કરજો ને આવું જ બીજું નવું કલેક્શન જોઈએ તો અમારા પેજને ફોલો કરી દેજો. Thank you.